કોંગ્રેસ પર નવી મુસીબત. કોંગ્રેસના મુખ્ય સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી પર નેશનલ હેરાલ્ડ કેસની નવી એફઆઈઆર છે કરવામાં આવી છે. એજેએલ જે કોંગ્રેસ નિયંત્રિત કંપની હતી તેની પાસે લગભગ બે હજાર કરોડની સંપત્તિ હતી. એ અધિગ્રહણ યંગ ઇન્ડિયન દ્વારા છે કરવામાં આવ્યું, જેમાં ગાંધી પરિવારનો છોતેર ટકા હિસ્સો હોવાનું સામે આવ્યું છે. કોંગ્રેસે આ આરોપને રાજકીય બદલાના રૂપમાં છે જોઈ રહ્યું છે. સાથે રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી બંનેને એજેએલ ને હડપવાના પ્રયાસનો પણ આક્ષેપ લગાવવામાં આવ્યો છે. તો આ રીતે રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી સહિત અન્ય છ સામે એફઆઈઆર નોંધવામાં આવી છે. કોંગ્રેસની મુસીબત વધી છે. ઘણા સમયથી આ મામલો છે એ ચાલી રહ્યો છે, પરંતુ હાલ રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી એટલે કે ગાંધી પરિવારનો છે એ આમાં હાથ હોવાનો આક્ષેપ છે લગાવવામાં આવ્યો છે. રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી પર એફઆઈઆર કરવામાં આવી છે. એના પર તમારું શું કહેવું છે? જે રીતે કોંગ્રેસ કહી રહ્યું છે કે રાજકીય બદલો લઈ રહ્યા છે, તમારું શું કહેવું છે? શું રાજકીય દાવ છે કે હકીકત? કોંગ્રેસે જે તે સમયે આવા કાર્ય છે કર્યા છે. જોવાનું રહેશે કોંગ્રેસ અને સોનિયા ગાંધી છે આના પર શું નિવેદન આપે છે. હાલ તો બંને પર એફઆઈઆર નોંધાઈ ચૂકી છે.